મારી બહેનો અને ભાઈઓ બીજા આ બાજુ થી અવાજ આવતી નથી આદિવાસી નવ આજે નવ ઓગસ્ટ નવ ઓગસ્ટ એટલે શું કહેવાય એ આપણો દિવસ કહેવાય આપણે કોણ આપણે આદિવાસી એ મારો તો કે નહીં આપણે સંસારમાં પહેલા આવ્યા આ સૃષ્ટિ થી જોડાયેલા છે આપણે અને આ સૃષ્ટિને નુકસાન થાય તો સૌથી પહેલા કોને અવાજ ઉઠાવજો આદિવાસી આ જલ જંગલ અને જમીન કુદરતે આપણને આપી છે અને આપણે એના શરણે છે કુદરત આપણને સોખી હવા જમીન જેમાંથી અનાજ કરી અને ખાઈએ પાણી જેનાથી આપણું જીવન ચાલીએ તેનું રક્ષણ કોણ કરશે આપણે કરીશું તો આપણે તમામ લોકોને સમજવાની જરૂરત છે કે જે આને નુકસાન પહોંચાડે એનો આપણે વિરોધ કરીએ એ તમે માનો છો કે નુકસાન પહોંચાડે આ કુદરતને જળ જંગલ જમીનને તો તમે એનો વિરોધ કરશો કરશો કે નહીં કરો તો કેવી રીતે વિરોધ કરવો કેવી રીતે આપણે આપણા સમાજને આપણા સ્તિત્વને

આપણું નામ બોલે આપણું બાળકો માટે એક જમીન બોલે જમીને આભાર હોય પોતાનું અસ્તિત્વ બચાવવા માટે સાત બાર માં નામ હોય તો તમે માણસ કહેવાય કે નહીં તો તમારું અસ્તિત્વ કહેવાય કે નહીં જમીનમાં સાત બાર ના નામ જ નહીં હોય તો તમે તમારું અસ્તિત્વ જ નહીં હોય મામલતદાર અને કલેક્ટરમાં તમે ભાગતા ફરો છો કે નહીં શકતા ફરો છો નિરાકરણ આવે છે નહીં આવતું

કેમ આપણા આદિવાસી સમાજના પ્રશ્નોને ઉજાગર કરે છે એટલે એમને ગામી નથી આપવા માંગતી કેમ કોઈ આદિવાસી નહીં જે આપણા માટે લડત કરે છે એને જેલમાં મૂકવા માંગે છે આટલા મોટા મોટા કાર્યક્રમો બધા કરે છે આ સરકાર કે આદિવાસીનો ભલો કરીએ છે કે કેમ અમારા ચેતરભાઈ ને જેલમાં મૂકી રાખ્યું છે ચેતરભાઈ

એક કૃતિ છે